નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જૂના દીવાની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે, જેમાં એમજી કોન્ટ્રાક્ટર સ્ટીલ બ્રિજના નિર્માણનું કામ કરી રહી છે. કંપનીના સિક્યુરિટી તરીકે જીતેન્દ્રસિંહ રાજપૂત ફરજ બજાવી રહ્યા છે અને ગત રાત્રિના સમયે ચાર લૂંટારુઓ ત્રાટક્યા હતા અને સિક્યુરિટી ગાર્ડ કંઈ સમજે તે પહેલા તેને બંધક બનાવી દૂર લઈ જઈને લીમડાના વૃક્ષ સાથે બાંધી દીધો હતો. બંધક બનાવ્યા બાદ ચારેય લૂંટારુઓ પિલ્લરમાં આર્થિક અર્થિંગ માટે રાખવામાં આવેલ એક પોઈન્ટ એક્યાસી લાખની કિંમતના કોપરના વાયરોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. લૂંટારુઓ દસ હજારની કિંમતનો સિક્યુરિટી ગાર્ડનો મોબાઈલ પણ ઉઠાવી ગયા હતા અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને ઘટનાની જાણ કરવામાં આવતા ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને ઘટના કઈ રીતે બની તેની માહિતી મેળવી હતી. કોપર ચોરીના બનાવમાં વધારો થયો. અંકલેશ્વર તાલુકામાં બુલેટ ટ્રેન, એક્સપ્રેસ હાઈવે તથા ફ્રેટ કોરિડોરની કામગીરી ચાલી રહી છે અને રેલવે લાઇન નખાતી હતી ત્યારે વાયરોની ચોરી કરી ટોળકી સક્રિય બની હતી. તેમાંથી એક ટોળકીને અગાઉ પોલીસે ઝડપી પાડી હતી. હવે બુલેટ ટ્રેનની કામગીરીને તસ્કરો નિશાન બનાવી રહ્યા છે અને કોપરના વાયરોની ચોરી કરી તેને આસપાસના ભંગારિયાઓને વેચી દેવામાં આવતા હોવાની શક્યતાને પગલે પોલીસ ભંગારિયાઓની તપાસ કરે તે જરૂરી બન્યું છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ લૂંટારુઓ હિન્દી ભાષામાં વાતચીત કરતા હતા. રાત્રિના અઢી વાગ્યાના અરસામાં પ્રથમ બે ઇસમ આવ્યા અને જે બાદ પાછળથી વધુ બે ઇસમો આવ્યા અને મને લીમડા સાથે બાંધી દીધો અને એક ઇસમ ઉપર ચડીને કેબલ કાપવા લાગ્યો અને બાદમાં ચારેય ઇસમો કેબલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા અને મને માર્યો નથી, પણ તેનો હિન્દી ભાષામાં વાત કરતા હતા અને મને ધમકી આપી હતી કે ચિલ્લાના મત વરના માર દેંગે. રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Diva, Ankleshwar.
क्या नाम?
जितेंद्र सिंह राजपूत है मेरा सर नाम, पिता का नाम श्यामबरन सिंह राजपूत। मैं सिक्योरिटी गार्ड में सर इधर बुलेट लाइन में गार्ड की नौकरी करता हूँ। दो ढाई का टाइम था, चोर आए थे, दो लोग पहले आए थे, दो लोग बाद में मुझे इधर बांध दिए थे। एक लोग मेरे पास खड़ा था, एक ऊपर बैठा था जहाँ पे ड्यूटी है। दो लोग यहाँ से <clears throat> cable काटे हैं, चोरी किए हैं, अड़तीस मीटर केबल ले गए हैं, लेके चले गए हैं।
पुलिस फरियाद किया है?
हाँ, पुलिस फरियाद किया सर।
पुलिस आई थी यहाँ पे?
हाँ सर, आई है पुलिस।
हाँ, तो ये कौन सी जगह पे?
जूना दीवा है सर।